બારડોલીની B.A.B.S. હાઈસ્કૂલની અંગ્રેજી માધ્યમમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ તેમજ વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી.
વિજ્ઞાન તથા પ્રૌદ્યોગિકી જેવા વિષયોમાં રસ પેદા કરવા માટે અને વિદ્યાર્થીઓની પ્રતિભા પ્રદર્શિત કરવા માટેનો અવસર પ્રદાન કરવા માટે બારડોલીની B.A.B.S. હાઈસ્કૂલના અંગ્રેજી માધ્યમમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ તેમજ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ ડોક્ટર વ્યોમ પાઠક, ગુજરાતી ઉચ્ચતર માધ્યમિક વિભાગના આચાર્ય શ્રીમતી ચેતનાબેન અધેરા, માધ્યમિક વિભાગના આચાર્ય સુમનભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહી શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોનો ઉત્સાહ વધાર્યો હતો અને બાળ વૈજ્ઞાનિક અને બાળ કલાકારોની કૃતિ નિહાળી તેઓને પ્રોત્સાહિત કર્યા હતા તેમજ શિક્ષકો અને વાલીગણને અભિનંદન પાઠવ્યા હતા.
આજે BARDOLI એજ્યુકેશન સોસાયટી સંચાલિત B A B S English medium સ્કૂલની અંદર આર્ટ્સ અને સાયન્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ઇંગ્લિશ મીડિયમના ધોરણ એકથી બારના અને નર્સરીના ભૂલકાઓએ પોતાની અંદર છુપાયેલી જે કંઈ આવડતો છે, હિડન એમની જે આર્ટ અને ક્રાફ્ટમાં અને સાયન્સમાં જે બી કોઈ એમની આવડત છે, એને ખૂબ જ સારી રીતે પ્રદર્શિત કરી છે, જેનો લાભ દરેક અ, શાળાના દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને મેનેજમેન્ટ સભ્યોએ જેને નિહાળ્યું છે. અને વિદ્યાર્થીઓએ ખરેખર ખૂબ જ સુંદર રીતે દરેક કૃતિઓ પોતાની રીતે રજૂ કરી છે, જેની અંદર આર્ટ અને ક્રાફ્ટમાં પેઇન્ટિંગ્સ હોય કે કોઈ મ્યુરલ્સ બનાવવાના હોય, દરેક વસ્તુઓ બારીકાઈથી ખૂબ જ ઝીણવટભર્યું કામ કરીને પ્રદર્શિત કરેલ છે. સાયન્સ એક્ઝિબિશનમાં પણ અત્યારની લેટેસ્ટ ટેકનોલોજીઓ અને વિવિધ અત્યારના સાંપ્રત સમયના વિવિધ પ્રશ્નોને ધ્યાન ઉપર લઈને એનો સાયન્ટિફિક કેવી રીતે સોલ્યુશન આવી શકે, આવા લાઈવ મોડેલો બનાવીને વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી મહેનત કરી અને આ પ્રદર્શન આયોજિત કર્યું છે. આ તમામ પ્રદર્શનનું અ, જે કંઈ આયોજન કરવામાં આવ્યું છે એ બદલ હું આચાર્યશ્રી, તમામ શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓ, સ્ટાફ મિત્રો દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શાળા પરિવાર અને BARDOLI એજ્યુકેશન સોસાયટીનું તમામ મેનેજમેન્ટ સભ્યો વતી હૃદયપૂર્વક દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
આજરોજ તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે B A B S એજ્યુકેશન સોસાયટી સંચાલિત B A B S હાઈસ્કૂલના પ્રાંગણમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા આજે લગભગ બત્રીસથી વધારે સાયન્સની કૃતિઓ, એટલે કે સાયન્સના વર્કિંગ મોડેલ્સ મૂકવામાં આવ્યા હતા, જેમાં એઆઈ રિલેટેડ અને અત્યારના જે પ્રોબ્લેમ છે તેનો સમન્વય થઈ શકે અને એનું સોલ્યુશન આવી શકે તેવો પ્રયાસ કરી અને અમારા વિદ્યાર્થીઓ દ્વારા, એટલે કે છ થી બારના વિદ્યાર્થીઓ દ્વારા આવી કૃતિઓની રજૂઆત થઈ હતી. પોતાની અંદર રહેલા આર્ટ અને ક્રાફ્ટના હિડન ટેલેન્ટને બહાર લાવવા માટે અમારા જે શિક્ષકો છે કે જે ડ્રોઈંગ અને એના શિક્ષકો કે જેની અંદર આર્ટ છે તેને બહાર નીકાળવા માટે લગભગ સોથી વધારે કૃતિઓ કે જે વેસ્ટમાંથી બેસ્ટ પણ બનાવી શકાય અથવા તો કંઈક નવી વસ્તુ આપણા સુશોભનમાં પણ આવી શકે એવો પ્રયત્ન કરી અને સોથી વધારે કૃતિઓનું માર્ગદર્શન આપ્યું હતું. આ બદલ હું મારા મેનેજમેન્ટ સભ્યશ્રી અને આખા પરિવારનો, શાળા પરિવારનો તથા આ શાળામાં અને પ્રાંગણમાં રહેલી ગુજરાતી માધ્યમની શાળાના આચાર્ય ચેતનાબેન તથા સુમનભાઈ સાહેબનો હું આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમના સાથ સહકાર અને માર્ગદર્શન હેઠળ આ આજનો જે અમારો નાના ભૂલકાઓ માટેનો અને અમારા શાળાના વિદ્યાર્થીઓ માટેનું જે પ્રાયોજન હતું તેને સફળતાપૂર્વક અમે પ્રદર્શિત કરી શક્યા છે, એ બદલ દરેકનો હું આભારી છું. Thank you.
Art and craft તેમજ વિજ્ઞાન પ્રદર્શન બીએપીએસ હાઈસ્કૂલના અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપાલ ડોક્ટર રૂમિત શાહના નેતૃત્વ હેઠળ આ આયોજન સફળ રીતે પાર પડ્યું હતું. નર્સરીથી લઈને ધોરણ બાર સુધીના બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની સર્જનાત્મકતાને અભિવ્યક્ત કરી હતી. તારીખ સાત ઓગસ્ટ ગુરુવારના રોજ યોજાયેલ આર્ટ એન્ડ ક્રાફ્ટ તેમજ સાયન્સ ફેરમાં નર્સરીથી લઈને ધોરણ બાર સુધીના બાળકોએ શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ પર્યાવરણ, આધુનિક ટેકનોલોજીને લગતી વિવિધ સોથી વધુ કૃતિઓ રજૂ કરી હતી, જે પ્રદર્શનીમાં મોટી સંખ્યામાં વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહી કૃતિઓ નિહાળી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા.
Hello everyone, I am Gauri Ahuja from B A B S English medium section. बच्चों की ओवरऑल ग्रोथ एंड डेवलपमेंट के लिए न सिर्फ एजुकेशन जरूरी है, बट उनकी क्रिएटिविटी, उनकी स्किल्स, उनके सेल्फ कॉन्फिडेंस को भी बढ़ाने की बहुत जरूरत है, जिसकी वजह से आर्ट और साइंस एग्जीबिशन की मदद से स्कूल ने ये छोटा सा प्रयत्न किया है, जैसे बच्चे हर एक स्किल में अपनी डेवलपमेंट कर पाए। Thank you.
હું બીએપીએસ ઇંગ્લિશ મીડિયમમાંથી અશ્વિની જાદવ. આજે અમારી સ્કૂલમાં અમે સાયન્સ ફેરનું આયોજન કર્યું હતું, જેમાં અમારા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં અમારા વિદ્યાર્થીઓએ બતાવ્યું છે કે એમને વિજ્ઞાન પ્રત્યે કેટલી રુચિ છે, સર્જનાત્મકતા છે. સાથે સાથે એમણે એ બતાવ્યું છે કે આજે આપણે વિજ્ઞાન પ્રત્યેના જે વિચારો છે એને કેવી રીતે હકીકતમાં આપણે ઇમ્પ્લાય કરી શકીએ છીએ. તો આ વાતની મને ખુશી છે કે મારા બધા સ્ટાફ મિત્રોએ મને સહયોગ આપ્યો અને અમારા વિજ્ઞાન મેળાને સફળ કર્યો છે. આ અમારી અમારા વિજ્ઞાન મેળામાં ટોટલ બત્રીસ કૃતિઓ છે, જેમાં એ લોકોએ આર્ટ એન્ડ ક્રાફ્ટ બી મેન્શન કર્યું છે, સાથે સાથે એમણે ટ્રાન્સપોર્ટ એન્ડ કમ્યુનિકેશન, એગ્રીકલ્ચર પર એ લોકોએ બધા વિવિધ પ્રોજેક્ટ બનાવ્યા છે.
Hello, myself Kamini Joshi from supervisor from K G section. આજે આપણો જે આર્ટ્સ આર્ટ્સનું એક્ઝિબિશન રાખેલું છે, એમાં જે પ્રી પ્રાઇમરીના નાના નાના ભૂલકાઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે. નાના નાના ભૂલકાઓ પોતે તો કરી શકે એવું નથી, પણ જે વાલીઓ એમને જે પ્રોત્સાહિત કર્યા છે અને જે લોકોએ એમને જે મદદરૂપ થયા છે, ખૂબ જ સરાહનીય છે. અને જે આપણું ભારતીય સંસ્કૃતિનું જે રંગોળી, આપણો જે પ્રાણ પૂરી એવી રંગોળીમાં પણ પેરેન્ટ્સે એમનું પાર્ટિસિપેશન કરીને ખૂબ જ સરાહનીય છે, એમનું ખૂબ જ સરસ કર્યું છે અને વિદ્યાર્થીઓ તો ખૂબ જ ઉત્સાહી, એટલા ખુશ છે એમ, મતલબ બહુ જ ફાઇન થયું છે આજનો art exhibition. Thank you.
Good morning, sir. My name is Abhinav Vaghela. I am studying in B A B S High School. I am studying in class seventh A. I made bridge overload control system. In this system, we can see two speed breakers, one warning light and a parallel gate also. When an overloaded vehicle passes over first speed breaker, the warning light will glow along with a buzzer. And this light indicates the driver to stop and also alerts police official at the bridge. But if the driver doesn't stop and passes over second speed breaker, the barrier gate will fall and the vehicle have to go back. Thank you, sir.
તેમજ બાળ વૈજ્ઞાનિકોએ પણ પોતાની સર્જનાત્મકતા બહાર લાવવાનો મોકો આપવા બદલ શાળાના ટ્રસ્ટીઓ, આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
My name is Ansari Ayman. मैं इलेवेंथ साइंस की स्टूडेंट हूँ, बायोलॉजी सेक्शन से। आज हमारी स्कूल ने एक साइंस फेयर और एक आर्ट एग्जीबिशन साथ में अरेंज किया था। तो हमारे स्कूल ने ये दोनों चीजें साथ में रखने का ये मोटिव था कि पहले तो साइंस हमारे लिए कितना ज्यादा इम्पोर्टेंट है, दूसरी बात रियल लाइफ रियल लाइफ कितने हमें काम आते हैं और स्टूडेंट्स का कॉन्फिडेंस कॉन्फिडेंस इंक्रीज करने के लिए हमारे स्कूल ने ये साइंस फेयर और आर्ट एग्जीबिशन अरेंज किया था। आर्ट एग्जीबिशन में हमारे जितने भी स्कूल के स्टूडेंट्स हैं, सबने पार्टिसिपेट किया था और उन्होंने अपनी पूरी जान जान मेहनत लगा के उनको उन्होंने अपना आर्ट सामने रखा और कॉन्फिडेंस और ज्यादा इंक्रीज किया। साथ ही साथ साइंस फेयर में भी उन्होंने अपना अपना पूरा हंड्रेड परसेंट देकर हमें ये बताया कि हम रियल लाइफ प्रॉब्लम्स कैसे सॉल्व कर सकते हैं।
My name is Rhythm Hirat Shah. I am studying in standard eight. My school name is B A B S English Medium School. અમારી સ્કિલ્સ, નોલેજ અને પ્રોત્સાહન આપવા માટે અમારી સ્કૂલે સાયન્સ ફેર અને આર્ટ એક્ઝિબિશન હેલ્ડ કર્યો છે.
मेरा नाम दिव्यांश उग्रसेन सिंह है। मैं B A B S English medium में पढ़ता हूँ। हमारे स्कूल में साइंस फेयर का आयोजन किया गया है। मेरे सभी दोस्तों ने बहुत ही अपनी मेहनत से बहुत ही सारे अलग अलग प्रकार के प्रोजेक्ट्स बनाए हैं। वो प्रोजेक्ट्स साइंस के रिलेटेड भी है और मैथ्स के रिलेटेड भी है। उनके प्रोजेक्ट में बहुत सारे डिफरेंट टॉपिक्स है। Topics agriculture agriculture transport and communication, road road accident safety alert, disaster alert, health and cleanliness, etcetera etcetera etcetera.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પરીખ સાથે પ્રશાંત પટેલ, BARDOLI.